મિત્રો, કેમ છો બધા? રેડી? એક અમારા નવા વ્લોગમાં હાર્દિક સ્વાગત છે મિત્રો. અને આજે વહેલો વહેલો મિત્રો પોણી ચાલુ કર્યું છે. સવારના વાગ્યા છે 8. અને દેખો મિત્રો, હવે બે પોણી વાળવાનું થશે આજે, કે છે એક મિત્રો વાળવાનું થાય. તમને કોઈને ખબર હોય તો કોમેન્ટ કરીને જણાવજો, કેમ કે મિત્રો ફૂલડા મોટા ભાગે બધા છરી ગયા છે, લોબો છે નહીં ગોળાને. હવે 10% જ બાકી રહે, હવે 10-20%, 80-90% મિત્રો ફૂલડા ફરી છરી ગયા છે. આ મિત્રો પડ્યું શાના કારણે? ઓલા ફુવારાથી કરી મિત્રો, આના ફુવારાઓથી મોટા ભાઈ પડ્યું ઠો છે. આ શાના લીધે પડ્યું છે મિત્રો, કોમેન્ટ કરીને જણાવજો મિત્રો. ઓલા છેલ્લા ટાંકાની લાઈન પડ્યું ઠો છે આગળ મિત્રો, બે ત્રણ ઠકોણે પડ્યું છે. કોઈને ખબર હોય તો કોમેન્ટ કરીને જણાવજો. અમને તો મિત્રો ખબર નથી કે શાના કારણે મિત્રો પડ્યું છે રાયડું. અને આ રાયડું મિત્રો હવે કેટલા દાડા ટકા ચાલશે એ તમે કોમેન્ટ કરીને જણાવજો. કેમ કે મિત્રો આ બે એક દાડે કરેલ છે, એટલે આના ફૂલડાથી ઊંચો છે રે અને આના ફૂલડા મિત્રો વધારે છે રે. મિત્રો, આજે આપણે બેઠા છે બસ ગુણને ચોકીદાર કરી મિત્રો, કેમ કે પટેલને ઘરે મિત્રો કોઈ નથી અને આપણે મિત્રો આખો દાડો બેહવાનું છે. દેખો મિત્રો, આ અહીંયાની ઓફિસ છે, આ અહીંયાનો બંગલો છે મિત્રો. અહીં બંગલાની અંદર મિત્રો ઓફિસ છે અને આપણે આખો દાડો મિત્રો બેહવાનું છે. આની અંદર આપણે કહેવાના મને ચોકી કરવાની છે. અને મિત્રો તમારે વાપરો એની ઓફિસ, કે ઓફિસની અંદર કેવું મિત્રો હોય છે તમને દેખાડો. ઓફિસ તો મિત્રો કાચ ફિટિંગ છે, બધું મસ્ત છે, તમે જોઈ શકો છો અંદરથી. રૂમ બીજો કેવો મસ્ત છે, ખાટલા બાટલા મિત્રો. તો આ એ મિત્રો એસી છે. આ મિત્રો આપણા ખાટલો છે. આના ખાટલે મિત્રો આપણે હોજે સૂઈએ છીએ, કેમ કે આની ઓફિસમાં મિત્રો આપણે સુવાનું થાય છે મિત્રો. ચલો, પંખો છે ઇન્વર્ટર ઉપર, તો લાઇટ જાતી રહેતો. અને આજ તો મિત્રો ઠંડી છે એટલે એસી ચાલુ કરવાની હોય નહીં. ઉનાળા મિત્રો એસી પણ ચાલુ હોય છે. અને અહીંયાના મિત્રો ચાલુ છે. અને અહીંયા અલ્ટો ગાડી છે, અહીંયાની નથી, બીજાની છે મિત્રો, પોતાનું તો ફોર્ચ્યુનર છે. અને આ મિત્રો છે અહીંયાનો ટ્રેક્ટર, હા, જોન ડિયર 5045 મિત્રો. જોન ડિયર આ મિત્રો આપણે ચલાવવાનું હોય છે, તમે જોઈ શકો છો, 5045. હા, આ મિત્રો નોંજો ટ્રેક્ટર છે, ઇસ્ટુ મિસ્ટુ કરીને નોમ છે. તમે આવડ, મને અંગ્રેજી એટલું બધું નથી આવડતું. મિસ્ટુ મિસ્ટુ શીખતે એવું કોક નામ છે. આ મિત્રો આપણે ચલાવવાનો છે. અહીંયાની લાઇટ છે મિત્રો, દેખો ગોળો ચાલુ છે. આ પેનલ છે મિત્રો, જોઈ શકો છો. અને આ લાઇટ મિત્રો ચાલુ છે. દેખો, પાવર 60નો આવડે છે અને લાઇટ 400નો પાવર છે ફૂલ. અને મિત્રો, તમારો સાથ અને સપોર્ટ હશે તો મિત્રો આવો પણ આપણે બંગલો બનાવીશું એક દિવસ. કેમ કે હાલ આપણા જોડે મિત્રો એવું બજેટ નથી. ત્યારે બજેટ મિત્રો થશે ત્યારે બંગલો પણ મિત્રો આપણે બનાવીશું અને આવી મિત્રો ઓફિસ પણ બનાવીશું, બધું કરશું મિત્રો. જ્યારે મિત્રો આપણા પાસે બધું બજેટ હશે ત્યારે, કેમ કે હાલ આપણે જોડે મિત્રો બજેટ બીજું નહીં અને આપણે એને આરામથી બેઠા હતા. દેખો મિત્રો, ખુરશી માથે આ ખાટલો છે, લોબો પગ કરી બેઠા છે મજાથી. બોર પણ મિત્રો ચાલુ છે, તમે જોઈ શકો છો. અમુક ભાવ પાણી તરફેરો કબૂતર બેઠા છે, એક વ્હીલેરો છે મિત્રો. અને તો આપણે ગણો ને ઘઉંની ખેતી કરી છે મિત્રો. એ મિત્રો ઓર્ગોનિક એટલે મિત્રો અંદર ની યુરિયા ખાતર ની ડીએપી ખાતર કે મિત્રો કોઈ પણ પ્રકારનો ખાતર નથી મિત્રો. એટલે ઘઉંની અંદર મિત્રો ખેતી મેં કરી છે, પણ કોઈ પ્રકારનો મિત્રો કેમિકલ વગર ઓર્ગોનિક ખેતી કરી. તો અમારે આવા નવા વિડીયો જોવા માટે મારી મિત્રો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો અને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. જય હિન્દ, જય ભારત મિત્રો.